તો પાકિસ્તાનમાં લશ્કરના ટોચના કમાન્ડર અબુ સૈફુલ્લાહની હત્યા કરવામાં આવી. લશ્કરે તૈયબા અને જમાતના નેતાની ગોળી મારી અને હત્યા કરાઈ, જ્યાં રઝુલ્લાહ નિઝામાની ઉર્ફે ગાઝી અબુ સૈફુલ્લાહની હત્યા કરાઈ છે. પાકિસ્તાનના સિંધ પ્રાંતના માટલી ફાડકાર ચોક પાસેની આ ઘટના છે. અજાણ્યા બંદૂકધારીઓએ ગોળી મારી હતી અને હત્યા કરી, જ્યાં નિઝામાની મુખ્ય આતંકવાદી નેટવર્ક સાથે સંકળાયેલો હતો કે જ્યાં ભારતમાં ત્રણ આતંકી હુમલામાં સૈફુલ્લાહનો પણ હાથ હતો. તો આતંકી સૈફુલ્લાહ કોણ હતો તેની પર પણ નજર કરીશું કે જ્યાં આરએસએસ મુખ્યાલય પર હુમલાનું ષડયંત્ર તે રચનાર આ જે આરોપી છે અને તે જ જે આતંકી કે જેને ઠાર કરાયો છે. બે હજાર છમાં નાગપુરમાં આરએસએસ મુખ્યાલય પર મોટા હુમલાનું ષડયંત્ર હતું. સુરક્ષા દળોએ સમયસર એક્શન લઈ અને હુમલાને નિષ્ફળ બનાવ્યો. તો એક જૂન બે હજાર છના રોજ ત્રણ હુમલાખોરો સફેદ કારમાં આવ્યા અને કારમાં મોટી માત્રામાં હથિયારો અને વિસ્ફોટકો પણ હતા. તો સાથે જ જે રીતે સફેદ કારની અંદર આવ્યા હતા, હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. કારની અંદર મોટી માત્રામાં હથિયારો અને વિસ્ફોટકો પણ ઉપલબ્ધ હતા. તો હુમલાખોરો પાસે એકે ફોર્ટી સેવન રાઇફલ અને ગ્રેનેડ પણ હતા. તો સાથે આરએસએસ મુખ્યાલયમાં જે બળજબરીથી ઘૂસવાનો પ્રયાસ છે તે પણ કરવામાં આવ્યો હતો. બળજબરીથી આ કાર્યાલયની અંદર, મુખ્યાલયની અંદર ઘૂસવાનો પ્રયાસ છે તેમણે કર્યો હતો અને પહેલાથી જ ત્યાં તૈનાત સીઆરપીએફ જવાનોએ વળતો જવાબ આપ્યો અને ત્યાં આગળ જે સિક્યુરિટીમાં સીઆરપીએફના જવાનો તૈનાત હતા તેમણે જડબાતોડ જવાબ આપ્યો અને વળતો જવાબ કે જ્યાં આગળ આ એન્કાઉન્ટરની અંદર ત્રણેય હુમલાખોરો છે તે માર્યા ગયા છે. કોઈ પણ સુરક્ષા કર્મચારી કે પછી આરએસએસ સ્વયંસેવકને કોઈ પ્રકારનું નુકસાન આ દરમિયાન થયું ન હતું. એટલે આ એ જ આતંકી છે કે જેને આ ષડયંત્ર છે આરએસએસ મુખ્યાલય પર હુમલાનું તે ઘડ્યું હતું અને આ આતંકી સૈફુલ્લા કે જે સીઆરપીએફ કેમ્પ પર પણ હુમલો કરવા પાછળનો આનું માસ્ટર માઇન્ડ હતું. ઉત્તર પ્રદેશના રામપુરમાં સીઆરપીએફ કેમ્પ પર હુમલો આતંકી કરવામાં આવ્યો હતો. એકત્રીસ ડિસેમ્બર બે હજાર સાતની રાત્રે સીઆરપીએફ કેમ્પ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેની પાછળ પણ સૈફુલ્લા જવાબદાર. જ્યાં આગળ લશ્કરે તૈયબા સાથે સંકળાયેલા આ આતંકવાદીઓ સામેલ હતા. હુમલાની અંદર જે લશ્કરે તૈયબા સાથે આની સાથે જે સંકળાયેલા આતંકવાદીઓ છે તે પણ હતા. સાથે રાત્રે લગભગ અઢી વાગે સીઆરપીએફ ગ્રુપ સેન્ટરના ગેટ નંબર એકમાંથી હુમલો કરવામાં આવ્યો છે. ત્યાં આગળ પ્રવેશી અને ઘૂસીના હુમલો કર્યો છે. સૈનિકો પર એકે ફોર્ટી સેવન રાઇફલ અને હેન્ડ ગ્રેનેડથી હુમલો કરવામાં આવ્યો હતો. આમાં પણ એકે ફોર્ટી સેવન રાઇફલ્સનો ઉપયોગ કર્યો અને હેન્ડ ગ્રેનેડનો ઉપયોગ કરીને હુમલો કરવામાં આવ્યો. હુમલામાં સાત સીઆરપીએફ જવાન શહીદ થયા અને એક રિક્ષા ચાલકનું પણ મોત થયું છે. તો ઉત્તર પ્રદેશ એસટીએફ અને પોલીસે આઠ આરોપીઓની ધરપકડ કરી હતી અને સાથે જ બાર વર્ષ પછી એટલે કે હમણાં બે હજાર ઓગણીસમાં કોર્ટે છ આરોપીઓને સજા ફટકારી. તો આ સૈફુલ્લાહ આ હુમલા પાછળ પણ, સીઆરપીએફના કેમ્પ પાછળ પણ તે જ જવાબદાર હતો, તેનો જ માસ્ટર માઇન્ડ હતો. અને સાથે બેંગલુરુમાં પણ આતંકી હુમલો થયો, તેની પાછળ પણ આ આતંકી સૈફુલ્લાહ જવાબદાર હતો કે જેને આજે ગોળી મારી દેવામાં આવી. બે હજાર પાંચમાં બેંગલુરુમાં આતંકી હુમલામાં પણ આ આતંકીનો હાથ, જ્યાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સના એક ઓડિટોરિયમ બહાર હુમલો કરવામાં આવ્યો હતો. આંતરરાષ્ટ્રીય પરિષદમાંથી બહાર નીકળતા લોકો પર આતંકવાદીઓએ ગોળીબાર કર્યો હતો અને જે રીતે આંતરરાષ્ટ્રીય પરિષદ છે તેમાંથી લોકો બહાર આવી રહ્યા હતા તે દરમિયાન ગોળીબાર કરવામાં આવ્યો. પ્રોફેસરનું મોત થયું હતું અને ઘણા લોકો આ ગોળીબારની અંદર ઘાયલ પણ થયા હતા. તો સાથે એક પ્રોફેસર કે જેમનું મોત થયું ને ઘણા લોકો ઘાયલ થયા. તો બેંગલુરુમાં પણ જે આતંકી હુમલો થયો તેની પાછળ પણ આ આતંકી સૈફુલ્લાહ છે તે જવાબદાર હતો, જેની આજે ગોળી મારીને હત્યા કરાઈ.